એમ આજે પણ ભારતીય જનતા પાર્ટી વિકાસ, વિકાસ, વિકાસની વાત કરે છે, પણ એક ગરીબ ઝૂંપડામાં રહેતી મારી કોઈ બક્ષી બેંચ પંચની મારી એક વિધવા બહેનના ઝૂંપડા પર કલ્યાણ ન થઈ શકતું હોય અને અદાણી એકલો માલામાલ થતો હોય તો એ વિકાસ એ સાચો વિકાસ નથી. વિકાસ તો ત્યારે કહેવાય કે ગરીબના ઝૂંપડામાં બેઠેલી કોઈ વિધવા બહેનની પરિસ્થિતિમાં સુધારો. આજે દેશમાં 22 જણા પાસે, ખાલી 22 જણા પાસે એટલી મિલકત, સંપત્તિ અને રૂપિયા છે જેટલા દેશમાં 70 કરોડ જનતા પાસે એક તરફ અને 22 જણા પાસે એક તરફ. કેટલો મોટો ભેદભાવ છે. અંગ્રેજોના વખતમાં કહેવાતું હતું કે શ્રીમંત અને ગરીબ વચ્ચેની મોટી ભેદરેખા હતી. આજે એનાથી મોટી ભેદરેખા ઊભી થઈ છે. ત્યારે લોકશાહી ઢબે લડીને કોંગ્રેસ પાર્ટીએ સત્તા પડાવી લેવા માટેની સેવાની સાધના કરવા માટેની ચિંતા કરવી છે. જ્યાં સામાન્ય માણસની ચિંતા થાય, જ્યાં પેપર ફૂટે નહીં, બ્રિજ તૂટે નહીં, જ્યાં રસ્તો આજ બનેલો હોય ને કાલે એમાં ખાડો પડે નહીં, એવી સ્થિતિ પેદા થાય, જ્યાં ખેડૂતોનું કલ્યાણ થાય, જ્યાં બહેનોની રક્ષા થાય, એવું ન હોય કે જ્યાં 6 વર્ષની દીકરી, પહેલા ધોરણમાં ભણતી દીકરી, એ બક્ષી પંચની દીકરી હતી, એને એક રાક્ષસ ગાડીમાં બેસાડીને લઈને જાય. અરે 6 વર્ષની દીકરી તો કુમળું ફૂલ કહેવાય, એના ઉપર રાક્ષસની પણ નજર ના બગડવી જોઈએ. ત્યાં નજર બગાડે, એના ઉપર ખોટી નજરથી કોશિશ થાય, દીકરી રડવા માંડે, ચીસો પાડે તો એનું ગળું દબાવીને મારી નાખવામાં આવે. આવી રાક્ષસી પ્રવૃત્તિ કરનારો માણસ ભાજપની વિચારધારાનો હોય એટલે આખું ભાજપ મૂંગું રહે તો એ ચાલી શકે નહીં. એ આખું આના સામે લડવું છે. ત્યારે આપે સૌએ પ્રેમથી ભાવથી ઉપસ્થિતિ રાખી, આપનો સૌનો ખૂબ આભાર માનું. માનનીય જગદીશભાઈએ જે કઈ સ્ટેજ ઉપરના નામ લીધા છે એ બધા મેં લીધેલા ગણી લેવાના છે. એ સમય વચ્ચે એટલે બીજા નામો લીધા નથી. ખૂબ બધા આગેવાનો છે, બધાનો ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, મારા કાર્યકારી પ્રમુખશ્રી, અમારા હોદ્દેદારશ્રીઓ, સૌનો ખૂબ આભાર માનું છું. અને આપના પ્રભારી તરીકે જોયું ને સુહાસિનીબેન યાદવ, અહીંયા આપણે માલધારીઓ ઘણા છે, આ માલધારી પરિવારની દીકરી છે.
અને બરાબર બક્ષી પંચ જરૂરિયાતમંદ ખેડૂત પશુપાલકની વ્યથા સમજે એવી દીકરી છે. મેં બિહારના પ્રભારી તરીકે એમના પિતાજી શરદ યાદવજીની સાથે કામ કર્યું છે. એ મારા ગુરુ પણ હતા. અમને જ્યાં જરૂર પડે ત્યારે મને માર્ગદર્શન આપતા હતા. ત્યારે એવી દીકરી આપણે આ પ્રભારી છે, જરૂર એનું માર્ગદર્શન લેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આ જે સંગઠન છે ને એ કાયમ ટકી રહે, આમાં કોઈ શકુનીઓનો ગજ ન વાગે, બરાબર ને? અને સૌ સમાજને સાથે લઈને એક વિકાસની, સાચા અર્થના વિકાસની દિશામાં જવામાં સફળતા મળે. ભાઈ શ્રી ચંદનજીભાઈને અને અહીંના જમાઈ બળદેવજી ઠાકોરને ખૂબ અભિનંદન આપું છું. એમની ટીમને એ ખૂબ સરસ વ્યવસ્થા કરી. અહીંયા પંખા નથી પણ ત્યાં પંખાય રાખ્યા. આ બાજુ બે એર કુલર મૂક્યા પણ ત્યાં બે નેતા ગોઠવાઈ ગયા છે. એટલે એક પત્રકારો ને એક આગળની હરોળ, બે માટે નથી. બાકી સરસ વ્યવસ્થા પણ છે. બધાને ખૂબ અભિનંદન. આપ સૌને શુભેચ્છાઓ. જય હિન્દ.
સમગ્ર દેશમાં ગેનીબેન જીતશે એવું સૌ લોકોના મુખે આવ્યું એવા ગેનીબેનના સન્માન સમારંભમાં આદરણીય આપણા સૌના વંદનીય સન્માન્ય દાસ બાપુ, એ સિવાય પ્રદેશ અને કેન્દ્રનું શીર્ષ નેતૃત્વ પણ અહીંયા થોડીક જ વારમાં પધાર્યું છે. આપણે સમગ્ર ઉત્તર ગુજરાત ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા આ પાટણની ઐતિહાસિક નગરીમાં આ એક ભવ્ય પ્રોગ્રામ, એક ભગીરથ કાર્યનું આયોજન કર્યું છે. આ આયોજનમાં આપણી એકતાનું પ્રતીક, આપણા સૌના અઢારે આલમના વ્યક્તિઓના દર્શનનો લાભ છે. આજે સન્માન્ય કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી અને સન્માન્ય સિદ્ધપુરના પૂર્વ